rajkot જિલ્લા શિક્ષણ અધિકારીનું નિવેદન સામે આવ્યું. તેમણે જણાવ્યું હતું કે ભગવતીપરાનું બિલ્ડિંગ મનપા દ્વારા બનાવવામાં આવ્યું. હાઈસ્કૂલની પરમિશન જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા લેવામાં આવી. હાઈસ્કૂલનું સંચાલન જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવશે. ચાલુ વર્ષે જુલાઈ મહિનાના હાઈસ્કૂલની મંજૂરી મળી હોવાથી એડમિશન પ્રક્રિયા થઈ શકી ન હતી. આવતા વર્ષે નવા સત્રથી વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવશે. ઓછામાં ઓછા ત્રીસ વિદ્યાર્થીઓનું એડમિશન થશે તો પણ અમે શરૂ કરી દેશું સ્કૂલ. ધોરણ આઠમાં આરટીઈ હેઠળ ખાનગી સ્કૂલમાં જે વિદ્યાર્થીઓએ એડમિશન લીધા છે તેમને અહીં જ એડમિશન આપવામાં આવશે.
rajkotની અંદર ભગવતીપરાની અંદર જે બિલ્ડિંગ બનાવ્યું છે, લોકાર્પણ પણ એનું થઈ ગયેલું છે અને કોર્પોરેશનના માધ્યમથી આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું હતું. કમિશનર સાહેબના, આરએમસી કમિશનર સાહેબના સહયોગથી આ બિલ્ડિંગ અંગે અંતર્ગત ચર્ચા થઈ છે. શિક્ષણ વિભાગમાંથી આ બિલ્ડિંગમાં rajkot ખાતે સરકારી અંગ્રેજી માધ્યમની શાળા શરૂ કરવાની પરવાનગી મેળવી લેવામાં આવી છે. ચાલુ વર્ષે પરવાનગી આવી છે, એટલે નવમા ધોરણના બાળકોએ જે તે શાળાઓમાં એડમિશન લઈ લીધા હતા, એટલે ચાલુ વર્ષે અમે નવમા ધોરણમાં એડમિશનની પ્રક્રિયા રન નથી કરી શક્યા. પરંતુ આવતી સાલ, એટલે કે હવે પછીનું જે શૈક્ષણિક વર્ષ આવશે, એમાં અમે નવમા ધોરણમાં અંગ્રેજી માધ્યમની આ શાળા શરૂ કરી દેવાના છીએ. મંજૂરીની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. રાજ્ય સરકારમાંથી, નાણાં વિભાગમાંથી અને શિક્ષણ વિભાગમાંથી પણ આની મંજૂરી આવી ગયેલી છે. જૂન મહિનાથી આ શાળા રન થઈ જશે. એપ્રિલ મહિનાથી અમે એડમિશન પ્રક્રિયા શરૂ કરવાના છીએ, જેમાં અમારો જે ફોકસિંગ એરિયા છે, નવમા ધોરણમાં અંગ્રેજી માધ્યમમાં જે વિદ્યાર્થીઓ આવશે એ ક્યાંથી આવશે? તો અમારો જે ફોકસિંગ એરિયા છે એ નવમા ધોરણમાં આરટીઈના જે આઠમા ધોરણમાં ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા બાળકો છે એ અમારો ટાર્ગેટ એરિયા છે. આરટીઈના જે વિદ્યાર્થીઓ હશે અને આઠમું ધોરણ જેને પાસ કર્યું હશે એ પ્રાઇવેટ શાળામાંથી અમે નવમા ધોરણમાં ઇંગ્લિશ મીડિયમમાં વિદ્યાર્થીઓને આ શાળા ખાતે એડમિશન આપીશું. ભગવતીપરા ખાતેની જે બિલ્ડિંગ બનેલું છે અને અંગ્રેજી માધ્યમની સરકારી શાળા છે, એમાં અમે આ બાળકોને એડમિશન આપીશું. એટલે જૂન મહિનાથી આ શાળામાં નવમા ધોરણમાં અમારી અપેક્ષા મુજબ ત્રીસ કરતાં વધુ વિદ્યાર્થીઓને અમે એડમિશન આપી શકીશું. Sky is the limit. કેટલા વિદ્યાર્થીઓને એડમિશન આપવું એ ઉપરની સંખ્યા મારા માટે નક્કી નથી, પરંતુ નીચે મિનિમમ ત્રીસ વિદ્યાર્થીઓની અમે અપેક્ષા રાખીએ છીએ અને અમારો અત્યારે હાલનો ટાર્ગેટ એ ત્રીસ વિદ્યાર્થીઓનો છે. ગુજરાતી માધ્યમની અત્યારે હાલ બે શાળાઓ તો ચાલુ છે. કન્યાઓ માટેની બાઈસાબા ગર્લ્સ હાઈસ્કૂલ અને છોકરાઓ માટેની કરણસિંહજી હાઈસ્કૂલ, ઓલરેડી બે શાળા ચાલુ છે, પણ અંગ્રેજી માધ્યમની એક પણ શાળા ચાલુ નહોતી, માધ્યમિક શાળા. જે અંગ્રેજી માધ્યમની અમે માધ્યમિક શાળા અહીંયા ભગવતીપરા ખાતે ચાલુ કરીએ છીએ, જેથી rajkot ખાતે એકમાત્ર અંગ્રેજી માધ્યમની સરકારી શાળા જે છે એ ચાલુ થશે. હા, આ શાળામાં કેવો રિસ્પોન્સ વિદ્યાર્થીઓનો રહે છે અને વાલીઓનો અને પબ્લિક કેવી રીતે આને આવકારે છે એની ઉપર અમે બીજી શાળાઓ શરૂ કરવા માટેની પણ દરખાસ્ત કરી શકીએ છીએ. પરંતુ અત્યારે હાલ જે આ એક શાળા શરૂ કરી છે તેમાં વાલીઓ અને વિદ્યાર્થીઓનો કેવો રિસ્પોન્સ છે તેના આધારે અમે બીજી શાળાઓની